ધાગું છે ને એટલું, જો એટલું.
હા.
એમાંથી એક ડોલ વિચાર કરે.
આ એક ડોલ આખું.
તો હું છાશમાં ધીમે ધીમે ઓછા નાખતો તો આજથી મારો વધારે દઉં ને.
આ છે ને તોડેલા નથી, ઓટોમેટિક જાતે તૂટી ગયેલા છે, પાક્કા ટબ્બા જેવા જો પીળા. તો આખી ડોલ, અડધી ડોલ ની ગણતરી હતી પણ આખી ડોલ નીકળે.
ખાલી પાણી પીવું કરતા લીંબુ પાણી પીવાનું, ખાલી પાણી પીવું કરતા હવે લીંબુ પાણી ચાલુ આપણે.
ગોળામાં છે ને, ગોળામાં લીંબુ નીચે નાખી દેવાનું 20 25, આખો દી પાણી જાય.
પછી એસિડિક ઓલું થઈ જાય.
અહીંયા શિકંજી બનાવી, શિકંજી.
આ સોનું જ છે હો, સોનું જ છે આ. સૌરાષ્ટ્રનું સોનું છે આ. જો.
હા હા, શું થયું? અચ્છા હા, મારું છે ને દૂધ બની ગયું છે હળદર વાળું. થોડીક થઈ ગઈ છે મને શરદી, કાપી નાખવી છે.
ચપ્પલ પહેરતો આવે કે?
આ છે ને એક તીર અમારે કાપવી પડે એમ છે ડાળખી, કેમ કે જો તમને બતાવું એક્ઝેક્ટ હું સીધો ઊભો છું, ઝાડ ગાડી અંદર આવવામાં બધી નડે છે. તું કેમ ઉપર જાશો ભાઈ?
એતાન જાય છે, એતાન.
જોજે હો, તારું વજન જાજુ હોય.
એતાન ઉપર માથું ન ફટકાય.
કાંઈ ન થાય. ઉપર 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 ભટકાય ને બસ. જો હવે ઓલી બાજુ પાછો પડતો નહીં. દદન કે આમાં આવે.
આવ્યા આવ્યા. આજનો અમારો પ્લાન છે અમારા ગામના ડુંગરે જવાનું, અમારા ગામની નદીએ જવાનું, નાવાનું છે, એટલે મજા આવવાની છે. કયું નક્કી કર્યું કાકા?
હવે આમાં અડધા અડધા કાપવા પડશે.
ત્યાંથી ન થાય, અલગ અલગ ઝીણી ઝીણી કાપવી પડે.
મેં કીધું એક કાપી નાખું ને તો આ બધું પતી જાય, પણ એમ જ પતે એવું સારું પતે એમ છે એમાં.
અને મેન ઈ જે ડાળી છે ને પાછી કેવું છે ખબર, એમાં જ સૌથી વધુ લીંબુ આવે છે. અને ઓલી ડાળી જે છે ને તમારી પાછળ, એમાં લીંબુ નથી આવતા, એમાં નથી આવતા. એટલે એમ નડે છે જિંદગીમાં. અમારે જે ડાળી બહુ નડતી હોય ને એમાં લીંબુ વધુ આવે છે. અને કાકા આ બધી હુકાઈ ગઈ જ છે હો.
હા એટલે ને
અહીંથી આમ કાપી લાગ્યા હવે નાખી આવશે.
આ કાપી નાખો ને એટલે
રૂસો નાખી પેલા.
દર વર્ષે એટલી વધી જાય. ઓલા વર્ષે તો મેન પપ્પાએ બહુ બધી કાપી કાપીને જવા દીધી હતી બધી. બાને મળી આવી પેલા મમ્મીને. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વરભાઈ.
બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શું કામે લાગી ગયા?
આ કામે છોકરાને લુગડા હુકવવા જો હે ને.
પડે દેવો દોરી જોજો, વાયરથી બાંધેલું છે.
વાયર છે પણ લાકડા જેવો, પણ હવે આ દોરી વળે હા ઢીલી થઈ, મારે કઈ કઠણ થઈ નહીં.
ખેવું પડે ને એટલે ઓલું રહી ગયું. આ પાણી ગરમ થઈ ગયું છે એમાં.
હજાર ના હોય મળો નાવા.
હાલો એક બાજુ આ શું કહેવાય લીંબોડી ઈ કટ થવાનું શરૂ થઈ ગયું. અવાજ મારો અલગ લાગતો હશે આજ તમને. હજી બસ ઉઠી ઉઠી ડાયરેક્ટ આ શરૂ કર્યું, મેં બ્રશ નથી કર્યું. આ પી લઉં ને એટલે આખો દિવસ શરદીમાં રાહત રહી.
કેસમાં નાઈ નહીં ને તો મજા જ આવે એવું થાય, કેમ કે વાતાવરણ સૂકું હોય ને એટલે મજા જ આવે, એમ તો નાવું જ નથી.
રોજ આવું થાય
પિનલ ભાભીને નાઈ આવો.
એવું છે? અલા રોજ આવું થાય. આ તો હું નાયા પછી બ્લોગ શરૂ કરું, આજ પેલા કરી દીધો.
હવે બધા નાશીએ.
હા હા, ઉતરે નકામ લીલામાં.
નાઈન ભાખરી ખાઈને કમ્પ્લીટ થઈને પછી બ્લોગ શરૂ કરું, પણ આજ પેલા કરી દીધો.
પડ્યા.
અત્યારે એમ છે ને ધાણા લેવા જઈએ છે હું ને હેતાંશ. હેતાંશે હાથમાં લાકડી લીધી છે.
હે કાકા, આપણે આ ડેલો છે ને, આ આકાશનો, એ ચાવી કોની પાસે હતી?
હા હા હા,
એને લોક
લોકોએ આપણે દેશમાં આવ્યા ત્યારે ને બા પાસે હતી. જો અમારા ગામમાં છે ને પોપટ છે, જો છે ને પોપટ સામે છે ને થાંભલે બેઠો.
ક્યાં છે?
એટલે ઈ બે છે, ઘણા છે આપણા ચોકે બેઠા હોય.
બે પોપટી, એક ઓલા હવેલીના પતરા અને ઓલી સાઈડ ત્રણ.
હા હા, હવલેન પતરા ઉપર ઘણા બધા, જો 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 ઘણા બધા છે, ઘણા બધા છે, જો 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 છે ને.
હા, એટલા ત્રણ આયા.
તો ઈ ચા સાંભળ, હવે ચાવી હોય બા પાસે હોય પણ સુરત હોય, સુરત લઈને જાવી.
કોણ બાપા?
હા બા, ધાણા છે, ધાણા
મેં છોકરી છો.
કેમ
ધાણા લેવા, ધાણા તમે પકડો ને એટલે.
એવું ન હોય? એ તો ગામમાં બધા જેન્ટ્સ જ આવે ધાણા ને બધી વસ્તુ લેવા, શાકભાજી લેવા. જો આ ભાઈ એ તો છે ધાણા ઉચકા. લાઈ લાઈ કેમ મૂકતો નથી? ઈ તો કે મને કહેતો હતો કે છોકરીઓ નહીં કે ઈ ધાણા લેવા શાકભાજી લેવા જાય. મેં એમ કીધું હું છોકરી નથી, પછી રિટર્નમાં કીધું 100 રૂપિયા આપું, આ ઉચકી લે. ઉચકી લીધા એને, હવે આપતોય નથી. ધાણા મને મોંઘા પડ્યા પડે, એને ઉચકી લીધા. છોકરી બોલ,
તો છોકરી કયો ને તો કાંઈ ફરક નહીં, પણ પૈસા દઈ દે.
છોકરી કે કઈ ફરક નથી પડતો પણ પૈસા દઈ દેજો. હા ભાઈ દઈ દે. સવાર સવારનો અવાજ સાંભળો પક્ષીઓનો, શાંત વાતાવરણ,
ખાલી ગાડીનો અવાજ આવે, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં, બાકી પક્ષીઓ બધા વાતો કરતા હોય. અમારે છે ને ઘરે ઘરે આવી રીતના પાણીપુરીના બોડિયા લાગ્યા હોય,
પાણીપુરી ના કેમ
ખબર નહીં એવું લાગ્યા હોય, મેં ઘણી જગ્યાએ જોયું, ખબર નહીં.
ખબર કયો ને કેમ કેમ
હાલ હાલ તું મને લાકડી તારી વાગી હતી, તારી લાકડી મને વાગી હતી.
કોને? હું તમને હાલો દઈ દે, હું તમને 1000 રૂપિયા દઈ દે, તો મને ખાલી 100 રૂપિયાની 200 રૂપિયાની બે નોટ દો. હાલો, કાલે ઓલા પૈસા ને મેં તમને 1000 રૂપિયા દઈ દે.
બે નોટ દઉં તો. કાલ બેસતા વર્ષમાં હેતાંશને ઘણા પૈસા મળી ગયા. તૂટી ગયું, તૂટી ગયું. લીંબુ ગોતે છે હવે તોય આ તો નડે નડે જ હજી.
હજી આ એક કાપી ખાલી.
ભાઈ અત્યારે છે ભાખરી, ચટણી ને માખણ. જો બધા જમવા માટે બેસી ગયા છે.
એ ઓલા છોકરા રૂમાલ નથી આપ્યો?
મજા આવે ને? ભાખરી વધુ વાલી જાય ને.
ભાખરી બે વહી જાય.
આવો આવો, નવા વર્ષના રામ રામ, જય સ્વામિનારાયણ. ક્યાં છે તમારા ધણી? આવ્યા પાછળથી આવ્યો.
સંતુભાઈ, એને ખબર નથી.
સારું, તમે જો તો આનંદની એવી છે.
હોય છે હમણાં તો બહુ
કામ જ ખોલ્યું.
ભલે ને, એમાં શું વાંધો, એમ જ હોય ને.
તાર બાને ન લાયો.
કૌશિકભાઈ બોલાવે મારા દાદા. જય સ્વામિનારાયણ. પેલા એકચ્યુઅલી અમારા ગામની નદીએ જવાનું છે ને, ત્યાં અમારે આખું ગ્રુપ જ આવી છે, એટલે ઓર મજા આવવાની છે. અને એટલે આમ નાય નથી કોઈ, ત્યાં જઈને નાસો. એટલે અડધા નહીં લીધું, અડધા નથી નાહી. હું કહું ત્યાં જઈને જ નાઈ લઈ, બસ નીકળવાની તૈયારી જ છે. બા
ગાડી નિરાતે હાંકજો, અટાણે ગળદી બહુ હોય એમ હું કહું સાઈડમાં થોડુંક ભલે વાર લાગે, મને ઈ બહુ બીક લાગે. હા, તે વાત સાચી છે, અટાણે નક્કી ન હોય કાંઈ.
9 વર્ષના રામ રામ.
રામ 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 રામ. અત્યારે
અત્યારે સેટ ગઈ છે. મેં પેલા કહી દીધું હતું, પણ હવે જાય છે. એમ પામ જો સામાન એ કેવું બાકી પુસ્તક એ વાંચતું હશે. જાઓ બેસી જા, હાઈલો આવજે એમ કીધું. મારા પાસે ટુ વ્હીલર નથી, બાકી મૂકી જાવ કે ત્યાંથી.
ચંદન નું કહેતો હતો ને, એમ નામ કહેતો, આને ચંદન કહેતો હતો.
હા, ચંદન નીકળો એમ કે છે.
આ છે ને ચંદન, આમ આમ ચોટી ને એટલે નીકળે.
હા
આ તો આછો છે ચંદન. જો ને કલર દેખાય એનો,
ઓકે. હવે છે ને ગાઈઝ, અહીંથી આમ સીધા અમારે ઝાડવા કરવા છે, ત્યાં સુધી થયું.
જો ને આ દેખાય થોડો થોડો કલર.
હા, આ ઈ ચંદન છે, લાલ કલર નું હોય.
કહું છું ને ચંદન.
શું થયું હેતાંશ? હું કુહાડીથી કાપતો શું
આ જમરૂ કાપું છું જો
જેને
નીકળશે અંદરથી?
અંદર. મેં પેલા હમણાં કાપ્યું હતું ને એ બગડેલું નીકળ્યું તો આ કેવું નીકળી ગયું?
હા,
આમ પકડ્યું
પકડાય નહીં, એમનેમ જ કપાય. જો કાપાણું ને, હા જો કપાય છે, કપાય છે. ઓકે, કપાઈ ગયું. શું છે આવું નીકળ્યું?
કેટલું ગંધારું.
ભાઈ બીજા ઘણા રીઝન હતા આમાં, નકરા પાન ખેરા કરતા ને બાર દાદાથી વળાતો ને હવે આ ઉંમરે, એટલે જમરૂક ને એવું ઘણું છે.
જો મેળો આ બીજું કરી, બીજું બીજું
પણ જો આ જમરૂક કેવું છે, હુડાએ ખાધેલું છે કે નહીં? જો આ હુડાએ આ પડી એટલે ફૂટી ગયું ને આમ હુડાએ ખાધેલું છે. પણ શું છે, જમરૂક ફળ્યું.
દાદા લાકડા હારા કાઢ્યા.
દાદા લાકડા કાઢે છે, બળતણ થાય ને એના. અસલીમાં તો કહેવાય નહીં એના કાઢે.
જોઈ લે, ઓલો પગમાં નહીં આવે એને.
નો આવે ભાઈ.
ક્યાર નો કરે કે આ કલાક દોઢ કલાક થી મથે છે આમાં.
કેટલી એને મજા આવી પણ.
મહેમાન ઉપર મહેમાન ઉપર મહેમાન આવી ગયા. મેં વ્લોગમાં નથી બતાવ્યા, પણ આજ મહેમાન જાજા આવ્યા ને,
થયું ખાવાનું મોઢું છું ને મહેમાન ઉપર મહેમાન.
મહેમાન આવ્યા એટલે એમાં રહી ગયા ને અમારે હજી જવાનું નથી નદીએ. મારે સવારથી નાયો નહીં, હું નાયો નહીં આના ચક્કરમાં.
પપ્પા 11 વાગે હાલતા થઈ જવાનું કેતા હતા.
ચાલો ગાઈસ, તો હવે નદીએ જવા માટે નીકળી ગયા છીએ. ગાડી બે નીકળી ગઈ, હું એક જ બાકી છું. મારે ક્યાં બેસવાનું છે? ઓલી ગાડીમાં બેસી જાવ, અહીંયા મમ્મી બેસી જાય. ગાઈઝ ફાઇનલી નદી સુધી પહોંચી ગયા, પણ અહીંથી છે ને આગળથી થોડોક રસ્તો ખરાબ છે, એટલે કિયા વહી ગઈ, ખોટી નીચે અડી જાય, એટલે આને બહાર મૂકીને અમે હાલીને જઈએ છીએ. એટલે આ ગાડીનું અહીંયા પાર્કિંગ કરે છે. હાલો હું બતાવું, ઘણી ગાડીઓ આવેલી છે. એક ને આ દેખાણી અને બે ગાડી જો અહીંયા રસ્તામાં દેખાણી છે. જેને જ્યાં મજા આવે ને ત્યાં પછી મૂકીને બધા વહી જાય. અહીંયા કઈ એવું ટ્રાફિકનો ઇસ્યુ હોય નહીં અમારે. છાંયે મુકાઈ જાય થારા મારું. જો આ પછી અડી જાય.
અને ધીમે ધીમે જો તમને નદી દેખાઈ ગઈ છે. બીજી બે ગાડી નાવા નથી આવ્યા, જોવા દેવા છે નદી. હજી એક ગાડી છે, એ લોકો નાવા આવ્યા છે. આ બે ગાડી છે, ઓલા જોવા આવ્યા છે. તો આ નદીમાંથી જવાનું સામે કાંઈ.
આ ચપ્પલ લઈ લેવા છે, ચપ્પલ આ રેવા દો ને.
હવે અમે જઈએ છીએ નદીમાં.
કેમ બે જતો તો આમ આમ
આ કોણ લાયા? આ દીવ જોઈએ જવું પાણી હે દીવ.
દીવ જેવું પાણી છે, અહીં બે જાતું.
હુઈ જા, હુઈ જા. હા
હા, હોય જવાય તમ તાર, હોય જા.
હે બધી વાતમાં હેતાન છે ને ભાભી, મોસ્ટ ઓફલી હું કહું ને એટલે તમને પૂછે કરું મારે
તો એને ખબર હોય કાકા ઊંધા રવાડે ચડાવતા હોય.
દરેક વાત. હું કોઈ પણ વસ્તુ કહું ને કે આમ કર આમ કર, એટલે મમ્મી પૂછે હે કરું, એટલે મમ્મી હા આપે ને તો કરવાનું. બહુ ઠંડુ પાણી છે, મજા આવી ગઈ. ત્યાંથી ગાડીથી અહીંયા સુધી આવ્યા ને તડકો લાગતો જ બહુ, પણ અહીંયા આવ્યા પછી ઠંડુ પાણી અને ઠંડો પવન થઈ ગયો.
આવી રીતે મારી ઘોડે નાય ને પલળે ને એટલે ટાઈટ વાહે જોજે પવન આવે એટલે. આપણે એમ ઘરમાં બેઠા બેઠા આપણે એમ કરીએ તડકો છે તડકો છે તડકો
ટાઈટ નથી, ટાઈટ ભાઈ.
હા
છે, પણ એકવાર રિયલાઇઝ હા
ઠંડી છે એવું નામ નથી. આમ દર વખતે નદી આવી ચિંતનભાઈ, પાણી કેવું ઠંડુ હોય અને નાયા પછી ઠંડી કેવી ચડે.
ઠંડુ હોય,
આજ એવું કાંઈ થવા નથી, તમને એમ જ લાગે કાળા ઉનાળો છે.
બહુ ચડે.
મજા આવશે નાવાની.
લાવો
એકવાર પલળો પગ ખાલી પલળ્યા ને આ નદી એમ પાર કરીને આવ્યા, પણ પગ પલળ્યા ને તો મજા આવી ગઈ. હજી તો અમારે મેન તાણ વાળું છે ને પાર કરવાનું છે. જો અહીંયા કેટલું પાણી તાણ છે. ઓય ડુબાડો એને, ડુબાડો, નાખો, ડુબાડો, લઈ જાઓ.
આ ફોટો પાડો, ફોટો પાડો ચાલો.
હા એવું કરો છો. હું ત્યાંથી અહીંયા સુધી આવ્યો, રસ્તામાં કમર સુધીનું પાણી છે. હવે આ પાર કરીને જાઉં છું અને કાકા છે ને ત્યાં જાઓ. ગાઈસ સામેની બાજુ એક બગલા જેવું છે, જો બહુ મોટી હાઈટ છે એની, ખબર નહીં એને શું કહેવાતું હોય, પણ કંઈક દેખાણું. ગાઈસ બધા બહુ ફોટા પડ્યા, બ્લોગ ઉતાર્યા. હું તો ક્યારનો નાતો હતો, મજા આવી ગઈ. સામે છે ને જો સામે તાણ આવે ને ત્યાં બેહી ગયો તો ત્યાં નાયો. હજી તમે સામેની બાજુ ગયા નથી, અહીંયા ને અહીંયા જ છે. અને હજી મજા આવે એવી વાત ઈ છે કે અમે છે ને ઘરેથી બધું બપોરનું જમવાનું લઈને આવ્યા છે. તો અહીંયા છે ને આ જે પ્લેસ દેખાય ને, આ પ્લેસમાં પાથરીને એવું લાગે ને તો અહીંયા બેસી જશું. નદી વચ્ચે તમારી ચારેય બાજુ પાણી જતું હશે ને જમવાનું, એટલે એ આનંદ એક અલગ લેવલનો હશે. અને તમને કહેવાય ને ભૂખ ઉગડી જાય, આવું વાતાવરણ એટલે વધારે બે રોટલી હાલી જાય એવું થઈ જવાનું છે. શેત્રુંજી નદી આમ તો ઘણા ગામમાં જાય, પણ ઘણા લોકો નાવા નથી જતા. યાર નાવા જાવ ને એકવાર આનંદ લો, મજા આવી જાય. બહુ તડકો હતો, આવ્યા ને તે અત્યારે ઠંડી લાગે છે, ત્યાં સુધીનું વાતાવરણ ચેન્જ થઈ ગયું, મજા આવી ગઈ. ચાલો હવે નાવા જઈએ છીએ પાછા. હવે આ વખતે આ નવી દિશામાં જાવ. પાણીનો તાણ છે હો બહુ.
ચડીને ગયો જવા.
અને નકર પાણી કાકા
તું તણાઈ જાતે.
એટલે આ નદી ચાલુ. અહીં દર વખતે આવી ત્યારે પાણી નદી ચાલુ જ હોય.
આ મસ્ત આવે છે ને પાણી, વેણ સારું છે. બાપરે, તાણ બહુ છે.
આમ જો ઓલું ટ્રેક્ટર એ લે, વાહ ભાઈ વાહ. કયો પરિવાર? ડોમડિયા પરિવાર. ના ના, આવશે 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 આવશે. જો આ ટ્રેક્ટર ગયું, વાહે તો ઓલા બેન પાણી ભરી લઈશ.
હવે ચિંતનભાઈ હવે નદી ક્રોસ કરીને આવે છે.
તમારે નીચે હોય લેવા કોઈને.
ફાઇનલી રેસ્ક્યુ ઓપરેશન કરીને ચિંતનભાઈ આવી ગયા, નદી પાર કરી લીધી.
જેન્ટ્સ જ લેવા જશે જ ખાવા. સિમ્પલ હતું.
હા, સિમ્પલ હતું. આ બે સોલ્જર છે.
હા,
સામે જવાનું છે ખાવા પાછું.
ઓકે, કઈ બાજુ? ઓકે, હાલો ડન. પપ્પા ઉભા ને ન્યા નવા ટાપુની શોધ થઈ છે, ન્યા જવાનું છે.
અમે છે ને જમવા માટે આ જગ્યા સિલેક્ટ કરી. જો આટલો સામાન એ લઈને આવ્યા છે, બધી બાજુ પાણી અને સામાનો બધો લાવે છે. બીજું માધવ ટેક્સટાઇલ માંથી સાડી ને કુર્તી મળી જશે. લાવો એક એક થેલી આપજો. હાલો ઓકે. પાણી ઠંડુ રહે ને એટલે અમે બાટલો અહીંયા નદીના પાણી મૂકી દીધો છે અને આ બાજુ જમવા માટેની તૈયારી બધી શરૂ થઈ ગઈ છે. આ બધું લઈને આવ્યા અમે. ગાઈસ, તો હવે જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં અત્યારે કઢી ખીચડી ને છાશ છે. ગાઈસ, તો નદી કિનારે શેત્રુંજી નદીમાં મસ્ત જમવા માટે બેસી ગયા છીએ. આજુબાજુ બધી બાજુથી પાણી જાય છે, ઠંડુ ઠંડુ પાણી છે, ઉપરથી તડકો તપે છે પણ ઠંડો ઠંડો પવન નદીની વચ્ચે આવે છે. પણ ફેમિલી સાથે ઘરેથી ભાથું લઈને અમે આવ્યા હતા અને ખૂબ નાયા. હવે જમવા બેઠા છે અને જમવા પછીનો પ્લાન એવો છે કે હજી અમારે વધુ નાવું છે. ટ્રેક્ટર આવી ગયો, જો ચાલુ જમવામાં અમારે ઊભું થવું પડ્યું, પણ અમારા બાકીના મિત્રો જે આવવાના હતા ને હવે આવી ગયા છે. નાઈ લે તો મજા આવશે ભાઈ. ચશ્મા આ નથી, આ
કપડા બદલીને અરે ભાઈ આ લે ભાઈ, ના લેવાય. આ જો હેતાન જો પાણી ઉડાડે.
અને આ કોક ટબ લઈને આવ્યું, બોલો નાવા હાટુ.
આ ઠંડુ લાગે છે.
ટબ લઈને અમે જ આવ્યા છું, બધું લાવ્યા. બસ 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 બટા. ચાલો તે હવે છે ને અહીંયા બધા નાવા માટે પડી ગયા છે. બે જાતના ગ્રુપ પડી ગયા. આ બાજુ ઊંડું પાણી છે ત્યાં અને એક છીછરા પાણીમાં. આ દિશામાં જે પાણી છે ને નીચે રેતી છે. પાછા કેમ મળી ગયા?
આગળ બહુ સેવા છે.
અને ત્યાં રેતી છે હો.
નથી નથી, રેતી નથી.
ચાલો ચાલો, હું આવું છું આવું છું. અહીંયા રેતી છે. હે
શેત્રુંજીની મોજ ભાઈ,
હવે જો આટલો ડૂબો હું, આટલો
જોરદાર પાણી છે નીચે રેતી.
પાણીનો તાણ છે. તમે સુરત થી ક્યારે આવ્યા?
અમે કાલ સાંજે 9 વાગે આવ્યા.
અચ્છા, છોકરાઓ તમારા અઘરા છે. ચાલો ચાલો.
ગળે ગળે પાણી.
ક્યારની તરતી હતી? વાય ઓલા ઉભા દેખે, કમર ઉધી છે. ગાઈસ, તો હવે નાઈ લીધું છે ને, ઘર બાજુ જવાનું છે. આ જો બધો સામાન પાછો લાવે છે.
હવે ઘરે જાવ, કેટલુંક નાવું છે?
હાય. હવે આ છેલ્લે પડાવ હતો, પાર કર્યો. હવે અહીંથી જશું.
હજી એક પડાવ બાકી છે.
એ ડુંબો છે, ડુંબો.
ડુંબો હમણાં જ કીધું તને, રાજગરો છે.
આ રાજગરો છે, ખાઈ લે. મને મેં એમ કીધું કે મને શું છે, મેં તને ખબર છે કે નહીં? મને નથી ખબર. મેં તો એ રાજગરો છે. Branded shoes, same to same મેં આ શૂઝ લીધા. મિત્રો, હવે જમી લીધું છે. હવે જે ઓલો ડુંગર દેખાય ને, જો માતાજીનો, ત્યાં જવાનું છે. વિડીયો જોજો, ત્યાં ઓર મજા આવશે. એના પછી બધા જ આજે છે ને આખા ગામને એક જગ્યામાં જમવાનું હોય, એટલે ત્યાં જવાનું છે. એટલે ત્યાં નાનકડો મીટઅપ થશે. જો આ મકાને પાણીપુરી લખાયેલું છે ને. અત્યારે છે ને નાસ્તામાં પપૈયું. ના, હું નહોતો ભાઈ, તમે લઈને આવ્યા હતા. આ લોકો કંઈક સુરત થી નહીં, બે ગામડાનું જ છે, પપૈયું લઈને આવ્યા. જિંદગી મેં પહેલી વાર જોયું. બા, પપૈયા હું નવાઈ લાગી તમને?
બી નથી એમ.
બિયા નો નીકળા. બોલો, આખું પપૈયું સુધાર્યું, એક બિયો નો નીકળા. ગાઈસ, તો હવે ગામના ડુંગરે જવા માટે નીકળી ગયા છીએ અને જો અમારી આગળ ઘોડી જાય છે, ઘોડી. ભાઈ, જિંદગીમાં પહેલી વાર અડધો ડુંગર ઈ ગાડીએ ચડાવી દીધો. અમે ગાડી અહીંયા પાર્ક કરી દઈએ છીએ. 25% અમે, એણે 50% ચડાવી દીધી. આમ તો ડુંગર ઉપર 100% ઉપર ગાડી ચડી જાય છે, પણ રિક્સ થોડુંક થાય, કેમ કે આ છે ને રિટર્નમાં તમે બ્રેક મારો ને ત્યારે આ પથ્થર બ્રેક ન લાગે, એટલે એક્સિડન્ટ. આજે તમે જોજો, ટાયર આમ જ આવે, આ પથ્થર રોડ હારે ચોટે નહીં ને, એટલે બ્રેક સિસ્ટમ કામ ન કરે, એટલે ખોટું રિક્સ શું લેવું, ડુંગર ચડી જઈએ આમ દર વખતે. એને પાર્ક નથી કરી, ગાડી લઈને ઉપર જ જઈશ. મિત્રો, ડુંગર ચડી ગયા, થાકી ગયો અડધો, હું તો આખો ચડ્યો સમજો ને, 75% ચડ્યો. આ બધા ઉપર પહોંચી ગયા, માતાજીના દર્શન કરીએ. આ જે જગ્યા છે ને, અહીંયા એક તો પવન સારો આવે અને બીજો આવે નેટ સારો આવે અને નજારો તો તમને ગમે જ તે. અહીંયા છે ને થોડુંક ધુમ્મસ જેવું છે, કદાચ આ ધુમ્મસ ન હોય તો અહીંથી તમને પાલીતાણાના ડુંગરો દેખાય. અત્યારે છે ને દેખાય પણ બહુ આછા આછા. જુઓ શેષ છે, જો નોર્મલ તમને દેખાતું હોય તો એ પાલીતાણા છે. હવે સાંજ પડી ગઈ, બે પ્લેસ લેવાના છે. પેલું બતાવું, બીજું જોરદાર મસ્ત ગાર્ડન છે, વાડી છે. વાડીને કેવી રીતના ડેવલપ કરી શોખથી એ બતાવું. પેલા એક નવી વસ્તુ બતાવું, વર્લ્ડ રેકોર્ડ વાળી વસ્તુ છે. ત્રણ, ઓ એક નહીં ત્રણ, તો જોવું પડશે. બે સિંહ આવ્યા. ઉભા ઉભા રહ્યો, ઉભા લ્યો, ખોટો દોડાયો.
બે સિંહ ગો.
મારા બે સિંહ છે.
ફોટા પાડો છો?
ફોટો જો બતાય અમાર કપલ નો એક આ સિંગલ કપલ નો બતાય, આ સિંગલ
જો એક ફોટો બતાય.
સિંગલ. વાહ, એપલ નો ફોન છે, એન જેવું રિઝલ્ટ હોય.
ડબલ નો બતાય. હા, તો કાંઈ ઘટે?
જોરદાર.
અત્યારનું વાતાવરણ જેવું સારા ફોટા આવે. છોકરાઓ છે ને એકલા છે, તમે બધા એકલા છો. તમે મમ્મી પપ્પા ક્યાં છે? બધા ઉપર પહોંચી ગયા. જય માતાજી દાદા. વાહ ભાઈ વાહ, ઠકી ગયો હે. હસ હસ થોડોક. જો દાદા કેટલી મહેનત કરે છે તારા.
દાદાને પાઘડી ઉડી ન જાય ને એટલે દાદાને પાઘડી રહ્યા પકડીને બેઠો.
અને આ ઉંમરે દાદા એ છોકરાને લઈને ઉપર ચડે છે.
દાદા એ ખાધે પીધે લાગે દૂધ ઘી તો જ ચડી શકે ને.
ખાધું ખાધું માંદી લે એટલે સારું જ છે.
પેલા કેટલા ઢોર કેટલા રાખતા?
એટલે કયો તો
ઢોર ને થાય જમીન છે અમારી પાસે.
જમીન છે, પેલા ઢોર રાખતા?
નહીં, અમારે ઢોર છે જ નહીં પહેલે.
વાહ ભાઈ વાહ.
કયું ગામ તમારું?
જાબર.
હે?
જાબર.
સાબાળે. જાબર ક્યાં કર?
તમારું?
ક્રાકસ.
હા, અહીંયા અમારે છે ને આ ભરવાડ ભાઈની જાજી જમીન છે બધાની, રાજા સાહેબ કરી.
હા, ચાલો તો હવે જશું નીચે, ફટાફટ જશું, કેમ કે હજી એક જગ્યાએ જવાનું છે. મોટી ગાડી હવે ઉતારવાની છે. આવતીકાલે છે ને સપનાને અનેરીને મળવા જવાનું છે, એટલે કાલનો ઓલો ખાસ જોજો.
કેટલો રાજી થઈ ગયો મારો દીકરો. ઠેકડા મારે, ઠેકડા મારે.
ઠેકડા મારવા માંડ્યો. હે કઈ નહીં, અહીંથી બેસી જશે.
પાંચ જણા બેસી જાય.
સૂરજ અસ્ત હો રહા હે. ભાઈ મારી પાછળ દેખાય ને સિંહણ છે, અને એના નામે એના રાજમાતા છે, એના નામે 3 વિશ્વ વર્લ્ડ રેકોર્ડ બનેલા છે. અમારા ગામમાં વાતાવરણ એટલું સારું હતું કે એને 3 વર્લ્ડ રેકોર્ડ મેળવી લીધા. પેલો વર્લ્ડ રેકોર્ડ ઈ એણે બનાવ્યો કે હે
એ મોટો ઓલો સિંહ છે ને, સિંહ મોટો, એન જીપીએસ છે જોયું.
જીપીએસ હોય. હા હા, પેલો વર્લ્ડ રેકોર્ડ એણે ઈ બનાવી નાખ્યો કે સૌથી વધુ લાંબુ જીવી આ સિંહણ. બીજો ઈ બનાવી નાખ્યો કે વિશ્વમાં જેટલી બધી સિંહણ છે એમાં સૌથી વધુ બચ્ચાને જન્મ આપ્યો હોય તો આ સિંહણે આપ્યો. અને ત્રીજો વર્લ્ડ રેકોર્ડ ઈ એણે બનાવ્યો, એ અત્યાર સુધીમાં જેટલા સિંહણ છે એમાં સૌથી મોટી ઉંમરે કોઈ બચ્ચાને જન્મ આપ્યો હોય તો આ સિંહણે આપ્યો. આવા 3 રેકોર્ડ બનાવ્યા. અને આ અમારા ગામમાં એનું વાતાવરણ ગમી ગયું યાર, મને ગમ્યું તેને ગમે જ ને.
એમાં એવું છે, એના બચ્ચા છે ને દરરોજ સાંજે એને મળવા આવે અને મળવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે.
હા,
ગમે એ ખૂણામાંથી આવે એટલે ફટાફટ ચાલો હવે છે ને દર્શન કરીને જઈએ, બરાબર ને?
સાચી વાત છે. મને ઓલા ભાઈ એમને નીચેથી કીધું એમ, પણ તોય અમે ડુંગરા
વિશ્વકર્મા ધરાવે છે. 18 વર્ષે રાજમાતા સૌથી મોટી ઉંમરે 18 વર્ષે માતા બનવાનો વિશ્વ વિક્રમ
રાજો માં
વિક્રમ ધરાવે છે.
ધરાવે છે.
રાજ.
રાજમાતાના ડુંગરથી નીચે ઉતરતા વખત ફોટોગ્રાફી.
અહીંયા મારી બાજુ જો, અહીંયા રેડી.
હવે અમારી પાસે સેજ ટાઈમ છે. એક જો વાડી થાય ને તો હું તમને વાડી બતાવું, બહુ મસ્ત વાડી છે. ગયા વર્ષે મેં બધું સેપરેટ વ્લોગ બનાવેલા ને એટલે ડિટેલમાં છે હતા. ત્યાર પછી ગામમાં જવાનું છે, ગામવાળા બધાને આજે મળવાનું છે. પણ જો કે ઘણા સ્કીપ થઈ જશે. ક્યારનું જમણવાર શરૂ થઈ ગયું છે, 5:30 વાગે ગામમાં જમણવાર શરૂ થઈ જાય સાંજનું, અને અત્યારે વાગી ગયા છે 6:30. એટલે બધા તો મળશે નહીં, પણ જે જે અમારે જેમ લેટ આવવાવાળા હશે ને એ બધા મળશે. જેમ જમણવાર શરૂ હશે 9, 9:30 સુધી શરૂ હશે, નહીં સોરી 8:30 9 વાગ્યા સુધી શરૂ હશે, 8:30 સુધી તો ઇનફ શરૂ હશે. ચાલો આવે છે બધા. ભાઈ વાડીમાં અત્યારે સાંજ થઈ ગઈ છે ને હવે ત્યાં પોગાય એવું નથી, પહોંચી જ ગયા વાડીએ. જો આંબા વાડી ને એવું બધું છે.
પણ સામે જે મેન એન્ટ્રી છે ને ત્યાં નથી પહોંચાય એવું. જો આમ નાળિયેરીની દેખાય. તમારે એના માટે ગયા વર્ષનો વ્લોગ જોવો પડશે. આ વર્ષે તો પોસિબલ નહીં થાય, અથવા હું આવતા વર્ષે તમને આ વાડી બતાવી. તે થોડુંક અઘરું થઈ ગયું, બાકી એટલી મસ્ત વાડી હતી ને ગજબની.
સાપ હતો.
એવું ન કહેવાય, સાપ તો એ તો સારી વાત કહેવાય.
પણ એ હેતાંશને આમ આશ્ચર્ય લાગે હો હેતાંશને. જોયો સાપ?
એ હેતન સાટો કહેતો હતો.
આ મારે ને તમે વાડીમાં કેવું હતું હે?
કેવો સાપ મોટો ને આમ બેઠો તો.
આ સાપ હતો
હા
ક્યાં?
ન્યા.
હા યાર, ડાયરેક્ટ બળી ગયો.
હવે તો વહી ગયો, વહી ગયો હોય બાપા.
એને ખબર, ખોટું બોલો.
લે સાચું.
હે.
અત્યારે છે ને હવે ગામમાં જઈએ. ગામમાં રામાપીરનું મંદિર છે ને, ત્યાં દર બીજે જમવાનું હોય. દર બીજે નહીં, સોરી, વર્ષમાં એકવાર હોય ત્યાં જમવાનું. એટલે આજ ગામ ધુમાડા બંધ છે, તો હવે ત્યાં જઈએ. અંધારું થાય પહેલા પહોંચી જઈએ. ભાઈ અત્યારે જમવામાં શાક, પૂરી, રોટલી, ખમણ છે, ખમણ. હા, લાપસી છે, લાપસી. અલગ અલગ જગ્યાએ. ગાઈઝ, ગામમાં સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છો? હા, અઢળક સબસ્ક્રાઈબર મળ્યા, પણ મેં પછી બ્લોગ ના ઉતાર્યો. ચાલો ગાઈઝ, તો હવે આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલના બ્લોગમાં કીધું એમ ચિત્તલ જવાનું છે, પણ ત્યાં સુધી તમે જ્યારે દશેરાનું જમણવાર કર્યું ને એ બ્લોગ જોતા હો, બાજુમાં સજેસ્ટ કરું છું. અત્યારે એક ક્લિક કરો, જોતા હો. દશેરાના જમણવારમાં બહુ બધી મજા આવી ગઈ હતી. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.